ચિલોડાથી શામળાજી વચ્ચે કરોડોના ખર્ચે બ્રિજ બનાવ્યા બાદ હવે એ બ્રિજોના મરામત માટે બીજા નવ કરોડ જેટલી રકમ ખર્ચાશે. ચિલોડાથી શામળાજી નેશનલ હાઈવેના નવીનીકરણનું કામ છેલ્લા સાત સાત વર્ષથી ચાલી રહ્યું છે, તો પણ હજુ પૂરું થયું નથી. એમાં પણ છેલ્લા દોઢ વર્ષમાં ચિલોડાથી હિંમતનગર વચ્ચે નવા બ્રિજોનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. જો કે ગુણવત્તા વગરનું આ કામ થયું હોવાને કારણે તમામ બ્રિજ બિસ્માર બન્યા છે. ઘણી જગ્યાએ બ્રિજમાં તિરાડો પડી હોવાનું અને બિસ્માર થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ બ્રિજના મરામત માટે આઠ પોઈન્ટ નેવું કરોડ બીજા ફાળવવામાં આવે છે. આ આઠ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે આઠ ઓવરબ્રિજનું મરામત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હાઈવે ઓથોરિટીના આ બ્રિજોમાં અંધેર નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ ચાલી રહ્યો છે. કોઈપણ રોડ બને તો તેના પાંચથી છ વર્ષ માટેની જવાબદારી જે તે રોડ કોન્ટ્રાક્ટરોની હોય છે. ત્યારે આ બ્રિજને તો હજુ દોઢ વર્ષ થયા છે, તો પણ બિસ્માર બનેલા આ બ્રિજોના મરામત માટે સરકાર લોકોના પરસેવાની કમાઈ વાપરશે અને કોન્ટ્રાક્ટરોને ઘી કેળા કરાવશે. જે જવાબદારી મેન્ટેનન્સની કોન્ટ્રાક્ટરોની હોય તે સરકાર હવે લોકોના ટેક્સની આવકમાંથી કરાવશે એ વાત જ અહીં નવાઈજનક છે.